નવી રાવલવાડીનો તૂટી ગયેલા રસ્તા અંગે રહેવાસીઓનું સૂત્રોચ્ચાર. નવી રાવલવાડી રિલોકેશન સાઇટ રોટરીનગરના ટોપ હિલ સોસાયટી વિસ્તારમાં રહેવાસીઓ અને અગ્રણીઓ એકત્ર થયા હતા. હનુમાનજી મંદિર પાસેનો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે. આ વિસ્તાર ભુજ નગરપાલિકાના વોર્ડ આઠમાં આવે છે. આ માર્ગના દયનીય હાલતને લઈ રહેવાસીઓ દ્વારા અગાઉ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સ્થાનિક ધારાસભ્ય, કાઉન્સિલરોને સમક્ષ અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી, છતાં પણ રસ્તાની સ્થિતિમાં કોઈ સુધારો ન થતાં આ માર્ગ અંતે થોડા સમય માટે રસ્તા રોકી જન આંદોલન કરવામાં આવ્યું હતું. નવી રાવલવાડી, રોટરીનગર અને ટોપહિલ સોસાયટીના રહેવાસીઓ નિર્ણય કર્યો કે હવે વધુ સમય રાહ જોવી નહીં અને પોતાનો માર્ગ રિપેર કરવા માટે સ્વયંપ્રેરિત પહેલ કરવી પડશે. રહેવાસીઓ સાથે વાતચીત દરમિયાન જયદેવભાઈ ગઢવીએ કહ્યું હતું કે અહીં છેલ્લા ઘણા સમયથી રોડની આવી જ હાલત છે. ઇલેક્શન આવે ત્યારે ઉમેદવારો મત માંગવા આવી જતા હોય છે, ચૂંટાયા પછી કોઈ પણ નેતા અહીં ફરકતું નથી. તેમની સાથે તરુણભાઈ સોની, નિમેશભાઈ ગોર, જગદીશભાઈ ગોર, જિજ્ઞાબેન સોની, અવનીબેન ઠક્કર અને દીપુબેન ગોસ્વામી સહિત અનેક રહેવાસીઓ આ સમસ્યાના ઉકેલ માટે અવાજ ઉઠાવ્યો હતો. રહેવાસીઓનું કહેવું છે કે આ માર્ગ પરથી અવારનવાર ઓવરલોડ ટ્રક અને અન્ય ભારે વાહનો પસાર થાય છે. આસપાસ રેસિડેન્શિયલ વિસ્તાર હોવાથી બાળકોની સુરક્ષાને લઈને પણ ચિંતા વ્યાપી છે. આજે પણ એક ગંભીર અકસ્માત બન્યું હતું, જેમાં એક મહિલા પોતાના બાળકોને ટ્યુશનમાંથી લેવા જતી હતી ત્યારે બન્યું હતું. મહિલા હાલ સારવાર હેઠળ છે. આવી સમસ્યાઓને લઈ રહેવાસીઓની ચિંતા વધી છે. તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે જો આગામી દિવસોમાં કોઈ યોગ્ય પગલું ન લેવાય તો તેઓ કલેક્ટર શ્રી સમક્ષ રજૂઆત કરવા માટે મજબૂર બનશે. નવી રાવલવાડી, રોટરીનગર અને ટોપહિલ સોસાયટીના રહેવાસીઓ આશા રાખે છે કે તંત્ર તરફથી તાત્કાલિક માર્ગ મરામતના પગલાં લેવામાં આવશે.
खोल दरवाजा खोलो जरा, रुको रुको रुको, खोलो दरवाजा खोलो। आप यहाँ से ओवरलोड यहाँ से क्यों निकालते हो? बाईपास है फिर भी हाईवे। कौन सेठ बोला? हाँ,
फोन लगाओ इसको, फोन लगाओ, गाड़ी बंद कर, फोन लगाओ इसको।
फोन जरा बंद करो, गाड़ी बंद करो। आज सुबह में एक्सीडेंट हुआ है इधर, गाड़ी बंद करो।
फोन लगाओ, गाड़ी बंद करके फोन लगाओ।
और कौन सा सेठ बोला? जरा आवाज दो। कौन सा सेठ बोला? तुम्हारा सेठ कौन है?
नीचे उतरो, नीचे उतर,
मेन हाईवे उधर से है, तुम इधर से क्यों निकालो? ये रेसिडेंशियल
नीचे उतर के बात कर, नीचे उतर के बात कर।
मेन हाईवे वो है, देखो जा रहे हैं, देखो और
रहते
हाँ तो रमेश भाई को फोन लगाओ।
टेला जा रहे हैं, देखो। आज सुबह में एक्सीडेंट हुआ है इधर।
उधर आपका रोड वो है ना प्रिंस वाला, इधर से सोसाइटी में से क्यों निकलते हो? उधर से निकलो ना प्रिंस में से।
इधर मालूम है ना सब लोग रहते हैं।
कौन सा कौन सा सेठ है? किसने बोला था?
हाँ तो फोन लगाओ, रमेश भाई को फोन लगाओ।
रमेश भाई। रमेश भाई, रमेश भाई क्या है पीछे कुछ नाम बाम? आहिर, रमेश भाई आहिर कहाँ के?
કનૈયા.
હા જો હવે આ શેઠિયા જેમને કહેતા હોય તો આ ડ્રાઈવરો છે, એ શું કરે? કે ત્યાંથી કાઢે ગાડી.